સુરત શહેરમાં માતા પિતાને સાવચેત કરતો અને આજની યુવા પેઢી અને સમાજને લાલબત્તી સમાન કિસ્સો સુરતના કાપોદ્રા વિસ્તારમાં સામે આવ્યો છે. ભણવાની ઉંમરમાં પ્રેમ કરીને જીવન બરબાદ કરાતો કિસ્સો ખરેખર સૌ કોઈને આશ્ચર્ય પમાડી દે તેવો છે. માત્ર 12 વર્ષની કિશોરીને 23 વર્ષના યુવક સાથે પ્રેમમાં પડી હતી અને ઘરનાને રાત્રિના સમયે બંધ કરી પ્રેમી સાથે સંબંધ બાંધવા પહોંચી જવા પામી હતી, જે દ્રશ્યો જોઈ પરિવારજનો અવાચક બની જવા પામ્યા હતા.
કાપોદ્રા વિસ્તારમાંથી ધોરણ 7માં અભ્યાસ કરતી 12 વર્ષની બાળા ઘર નજીક રહેતા 23 વર્ષના યુવક સાથે પ્રેમમાં પડી હતી, જેને લઈ વાંચવાના બહાને મોડી રાત સુધી જાગીને પરિવાર સૂઈ ગયા બાદ પ્રેમીને મળવા બાળા જતી હતી. જોકે ત્યારબાદ બંને જણા શારીરિક સંબંધ બાંધતા હતા. આ બંનેના પ્રેમના ખોટા સંબંધ પરિવારના હાથે પકડાઈ જતા યુવક સામે કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. તો સમગ્ર ઘટના અંગે જો વાત કરવામાં આવે તો સુરતના કાપોદ્રા વિસ્તારમાં રહેતા પરપ્રાંતીય શ્રમજીવી પરિવારની 12 વર્ષની કિશોરી, જે હજુ તો માત્ર ધોરણ 7માં અભ્યાસ કરે છે, આ સગીરા અને બાજુમાં રહેતો 23 વર્ષીય નરાધમ યુવક સંદીપ છેલ્લા ઘણા સમયથી પ્રેમ સંબંધમાં હતા. ત્યારે અવારનવાર મળવાના બહાને તે બંને જણા શારીરિક સંબંધ બાંધતા હતા. હાલ 2 દિવસ પહેલા બંને મોડી રાત્રે પરિવાર સૂઈ ગયા બાદ ટેરેસ પર મળવા ગયા હતા અને શારીરિક સંબંધ બાંધ્યા હતા. દરમિયાન પરિવાર આ સ્થિતિમાં જોઈ જતા ચોંકી ઉઠ્યું હતું, જેને લઈને પરિવારે કાપોદ્રા પોલીસ મથકમાં જાણ કરી હતી. 23 વર્ષીય યુવક સંદીપ શુક્લાએ 12 વર્ષની સગીરા સાથે વારંવાર શારીરિક સંબંધ બાંધતા તેની વિરુદ્ધ 376ની દુષ્કર્મનો ગુનો નોંધી તાત્કાલિક પોલીસે તપાસ હાથ ધરી નરાધમ સંદીપ શુક્લાની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હસસેટા સાદા અઝહર કુરેશી.